નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં વરસાદે માજા મૂકી છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે વડોદરામાં જે રીતે વહેલી સવારથી મેઘો અનરાધાર વરસી રહ્યો છે. ચાર દરવાજા એટલે કે માંડવી ચાર દરવાજા પાસે અમે પહોંચ્યા છે અને જે પ્રકારે આ વાહન ચાલકો છે, આપ જોઈ શકો છો, અટવાયા છે. નોકરી જવાનો જે સમય છે ત્યારે ત્યાં અટવાયા છે. જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ઠેર ઠેર વડોદરામાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. ચોક્કસથી જે પરિસ્થિતિ આપ જોઈ શકો છો, માંડવી ચાર દરવાજા પાસે અમે પહોંચ્યા છે. વડોદરાના જે મેઘો રિસાયો હતો વડોદરાથી અને આજે વહેલી સવારથી જ મેઘો અનરાધાર વરસી રહ્યો છે. આ દુકાનદારો પણ, જે વેપારીઓ છે તે પણ મુશ્કેલીમાં, પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે જે પરિસ્થિતિ થઈ છે વહેલી સવારથી જ્યારે વરસાદ વરસી રહ્યો છે, મેઘો અનરાધાર થઈ રહ્યો છે, અષાઢી અનરાધાર જોવા મળી રહ્યો છે, ત્યારે જે પરિસ્થિતિ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. પ્રી મોન્સૂનના કામગીરીના જે દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આ પરિસ્થિતિનું નિર્માણ વડોદરામાં થઈ રહ્યું છે, ઠેર ઠેર દુકાનદારોમાં આ પાણી ઘૂસી રહ્યા છે. ફરી વખત આ પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી છે એ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો જે દુકાનદારોમાં, આપ જો અમારા કેમેરામેનને કહીશ કે આ પાણી દુકાનનો બતાવે, કારણ કે જે પ્રકારે પરિસ્થિતિ છે જે સર્જાઈ છે અને લોકો અત્યારે વાહન ચાલકો પણ અહીંયા અટવાઈ રહ્યા છે. આ પરિસ્થિતિનું નિર્માણ વડોદરામાં થઈ રહ્યું છે. સતત 3થી 4 કલાક વરસાદ મેઘો છે એ વરસી રહ્યો છે અને પોતાની ધમાકેદાર બેટિંગથી વડોદરાવાસીઓ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. સતત મેઘો Gujarat માં અનરાધાર બેટિંગ કરી રહ્યો છે અને તેને લઈને આ વાહન ચાલકો ફસાયા છે, કારણ કે જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને પરિસ્થિતિનું નિર્માણ આપ જોઈ શકો છો. જે પ્રકારે અહીંયા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, સાથે જે દુકાનોમાં પાણી ભરાવાની જે સમસ્યા છે સામે આવી રહી છે. ચોક્કસથી કહી શકાય કે લોકો વરસાદનો લાહવો તો લઈ રહ્યા છે, પરંતુ ચોક્કસથી જે પ્રકારે દરેક જગ્યા પર આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. હજુ પણ મેઘો અનરાધાર વરસી રહ્યો છે. તોફાની બેટિંગ શરૂઆત થઈ ચૂકી છે. ક્યાંક મેઘો રિસાયો હતો તેવી વાત સામે આવી હતી અને હવે મેઘો અનરાધાર વડોદરામાં તોફાનીદાર આ બેટિંગ શરૂઆત કરી દીધી છે. ચોક્કસથી જે પ્રકારે આ વડોદરામાં બેટિંગ શરૂ થતાં જ છેલ્લા 3 કલાકથી વરસાદ વરસી રહ્યો છે.
જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ આપ જોઈ શકો છો. દુકાનો પણ હજી ખુલી નથી, કારણ કે જે રીતે વરસાદે માજા મૂકી છે, પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. આ માંડવીના સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો. એક બાજુ પાલિકા એવું કહેતી હતી કે પ્રી મોન્સૂનની કામગીરી કરી દેવામાં આવી છે, 80થી 90% આ કામગીરી કરવામાં આવી છે અને આ પરિસ્થિતિનું નિર્માણ આ Vadodara નું પરિસ્થિતિ જોઈ શકો છો. ભારે વરસાદના કારણે ઝીરો વિઝિબિલિટી પણ સામે આવી રહી છે. હવે જે ખેડૂત પુત્રો છે, ધરતીપુત્રો છે તે ખુશીમાં જોવા મળી રહ્યા છે, કારણ કે જે પ્રકારે વરસાદ Gujarat માં વરસી રહ્યો છે ક્યાંક, પરંતુ જે વરસાદ જોઈએ તેના કરતાં પણ વધુ વરસાદ વરસી રહ્યો છે, એટલે ચોક્કસથી ધરતીપુત્રો પણ એક બાજુ મુશ્કેલીમાં મુકાયા છે. આ Vadodara માં જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ચોક્કસથી વહેલી સવારથી જે પ્રકારે આ વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક લોકો જે વેપારીઓ છે, સાથે વહેલી સવારે નોકરી અવર જવર કરનારા લોકો છે તે પણ મુશ્કેલીમાં મુકાય. આપ જોઈ શકો છો, લોકોની ગાડીઓ બંધ થઈ ચૂકી છે અને આ લોકો પોતાના જે ટુ વ્હીલર છે તે પણ ધક્કો મારીને લઈ જવા પડે છે. તે પ્રકારની પરિસ્થિતિ Vadodara માં આ સર્જાઈ છે. અનરાધાર મેહુલિયો વરસી રહ્યો છે. સવારથી જ આ પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે. ચાર દરવાજા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાય છે. ફતેપુરા હોય, દાંડિયા બજાર હોય, રાવપુરા વિસ્તાર સાથે સ્ટેશન વિસ્તાર, માંજલપુર વિસ્તાર, તમામ જગ્યાઓ પર આ મેહુલિયો અનરાધાર વરસી રહ્યો છે. સ્માર્ટ સિટીની જે વાતો કરનારા જે અધિકારીઓ છે, સત્તાધીશો પક્ષ છે, તેનું આ ઝીરો પરિણામ જોવા મળી રહ્યું છે. માત્ર એસીમાં બેસીને તેઓ કામગીરી કરતા હોય તેવા દ્રશ્યોને જોઈને લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારે પરિસ્થિતિ Vadodara માં વહેલી સવારથી જ આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. પ્રથમ વખત જ સતત 3 કલાક આ વરસાદ Vadodara માં વરસી રહ્યો છે, તેમાં પરિસ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે. ચોક્કસથી જે પ્રકારે કહી શકાય કે છેલ્લા સતત 3 કલાકથી આ પરિસ્થિતિ સર્જાય છે, કારણ કે જે પ્રકારે મેઘો અનરાધાર વરસી રહ્યો છે. ચાર દરવાજા વિસ્તાર તો પહેલેથી જ માત્ર થોડો વરસાદ પડે તેમાં પાણી ભરાઈ જાય છે, ત્યારે આજે 3 કલાકની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. ત્યારે આ ચાર દરવાજા વિસ્તારના જે વેપારીઓ છે તે પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. વહેલી સવારથી મેઘાએ અનરાધાર બેટિંગ શરૂ કરતા જ Vadodara વાસીઓના હાલ બેહાલ થઈ ચૂક્યા છે અને લોકો હવે જે નોકરી જવાના જે સમય છે તેમાં લોકો મોડે પહોંચી રહ્યા છે, કારણ કે જે પ્રકારે તેઓ વરસાદની અંદર મેઘાએ અનરાધાર શરૂઆત કરી છે અને તેમાં પણ પરિસ્થિતિ આ જે પ્રકારે જોવા મળી રહી છે. ઠેર ઠેર આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે અને જે પ્રકારે આપ જોઈ શકો છો, Vadodara શહેરનું આ હાડસમા માંડવી વિસ્તાર કહેવાય છે કે ત્યાં પાણી ભરાવાની ફરીથી એક વખત સમસ્યા સામે આવી છે. જે પ્રકારે લોકો અહીંયાથી અવર જવર કરી રહ્યા છે, આ મુખ્ય માર્ગ છે, સાથે અહીંયા જે બજાર આવેલું છે, મધ્ય Gujarat નું પણ મોટું બજાર કહેવામાં આવે છે, કાપડ બજાર કહેવામાં આવે છે, કપડાં બજાર કહેવામાં આવે છે. તે બજારની અંદર વેપારીઓ અત્યારે દુકાન ખોલી નથી શક્યા, કારણ કે આ જે પ્રકારે પાણી 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડી ચૂક્યો છે, ત્યારે 3 કલાકમાં આ પ્રકારે વરસાદ વરસવાથી આ વેપારીઓ પોતાની દુકાન ખોલી નથી શકતા, તો જે નોકરી અવર જવર કરનારા લોકો છે તે પોતાની નોકરી પર જઈ નથી શકતા. જે પ્રકારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આપ જોઈ શકો છો, આખી આખી કાર આ પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે અને પરિસ્થિતિ જે સર્જાય છે, લોકોની દુકાનદારોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને પરિસ્થિતિ Vadodara ની જોવા મળી રહી છે. ચોક્કસથી કહી શકાય કે આ પરિસ્થિતિનું નિર્માણ Vadodara માં ફરી એક વખત જોવા મળી રહ્યું છે. માત્ર 3થી 4 કલાકના વરસાદની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે, ત્યારે ઠેર ઠેર જે માંડવી વિસ્તાર છે, રાવપુરા વિસ્તાર છે, દાંડિયા બજાર વિસ્તાર છે, ફતેપુરા વિસ્તાર, તમામ જગ્યાઓ પર પાણી ભરાવાની જે સમસ્યા છે એ જોવા મળી રહી છે. ત્યારે પાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે ત્યાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.